ગુજરાતના surendranagarમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર ખનીજ ચોરીનો જે મુદ્દો છે તે દિવસે ને દિવસે ચર્ચામાં આવી રહ્યો છે. આપણે જોતા આવ્યા છે કે છેલ્લા ઘણા સમયથી આ જે ખનીજ ચોરી છે એના જ કારણે સામાન્ય લોકો હોય છે, તેના જે મજૂર વર્ગના લોકો હોય છે તે અવારનવાર આનો શિકાર બનતા હોય છે. ત્યારે surendranagarમાંથી વધુ એક આવી જ ઘટના સામે આવી છે કે એક ખાણની અંદર એક મજૂર પડી ગયો હતો ને બાદ તેનું મોત થયું હતું. અડતાલીસ કલાક પછી મૃતદેહ કાઢવામાં આવ્યો છે અને ખાસ કરીને અત્યારે હાલ આ વિષયને લઈને ત્યાંના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને સવાલ સીધા જ વહીવટી તંત્ર ઉપર પણ ઊભા થઈ રહ્યા છે. વિગતે ચર્ચા કરીએ કે સમગ્ર વિષય શું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી સતત ગેરકાયદેસર ખનીજ ચોરીનો જે મુદ્દો છે તે ખૂબ જ ચર્ચામાં આવ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગરના મૂળી હોય ને સુરેન્દ્રનગરની આસપાસના જેટલા પણ વિસ્તારો છે, આ વાતને લઈને વિપક્ષ પણ ક્યાંક ને ક્યાંક મેદાને આવ્યું છે અને એ જ વિસ્તારોની અંદર છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર ખનીજ ચોરી ચાલી રહી છે. આપણે જોતા આવ્યા છે કે અધિકારીઓ પણ ગમે તે સમયે આ ખનીજ ચોરી જ્યાં થતી હોય છે ત્યાં છાપા મારતા હોય છે, ચેકિંગ કરતા હોય છે ને એ જ સમયે ઘણી બધી કોલસાની ખાણો છે, ગેરકાયદેસર ખનન છે તે પણ પકડાતું હોય છે. પરંતુ ક્યાંક હવે વધુ એક વ્યક્તિ છે તે આનો ભોગ બન્યો છે. વિગતે ચર્ચા કરવામાં આવે તો ગુજરાત surendranagar જિલ્લાના મૂળી તાલુકાના એક ગામમાં ગેરકાયદેસર કાર્બોસેલ ખાણમાં લોડર સાથે એક મજૂર પડી જવાથી ગામમાં ભારે રોષ ફેલાયો છે. આ અકસ્માત અને વહીવટી તંત્રની નિષ્ક્રિયતાના વિરોધમાં ગ્રામજનોએ મૂળી અને થાન હાઈવે પર રસ્તો બ્લોક કરી દીધો હતો. આ અકસ્માતમાં ગેરકાયદેસર કાર્બોસેલ ખાણમાં લોડર સાથે પડી જવાથી એક યુવાનનું મોત થયું હતું. અકસ્માતના કલાકો પછી પણ વહીવટી તંત્ર તેનો મૃતદેહ લાવવામાં નિષ્ફળ રહ્યું હતું. જો કે અડતાલીસ કલાક બાદ આ મૃતદેહને હવે કાઢવામાં આવ્યો છે અને ખાસ કરીને આ વાતને લઈને ગ્રામજનોમાં પણ ખૂબ જ ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમના પરિવારમાં પણ ગુસ્સો જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો પણ ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્ર ઉપર આક્ષેપો મૂકી રહ્યા છે. યુવાનના જે મૃતક યુવાન છે એમના લગ્ન માત્ર આઠ મહિના પહેલા જ થયા હતા અને તે એમના પરિવારમાં એક માત્ર કમાનારો વ્યક્તિ હતો એવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે. આ ઘટના પછી વહીવટી તંત્ર અને ખાણકામ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હતી, જેના કારણે લોકો ખૂબ જ ગુસ્સો છે તે ગુસ્સામાં આવી ગયા હતા અને તંત્રની સામે સવાલો પૂછ્યા હતા. તેમણે હાઈવે પર રસ્તો બ્લોક કરી દીધો હતો. લોકોએ ન્યાય અને તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી હતી. હાલ માટે વહીવટી તંત્રના આશ્વાસન પછી જ નાકાબંધી સમાપ્ત થઈ હતી, કારણ કે નાકાબંધીથી સામાન્ય લોકોને પણ મુશ્કેલી પડી રહી હતી. ખાસ કરીને એવું પણ ક્યાંક ગ્રામજનોનું કહેવું છે કે જો વહેલી તકે આનો ન્યાય આપવામાં નહીં આવે તો ફરી વખત આંદોલન કરવામાં આવશે, વળતરની માંગ કરવામાં આવી છે અને ખાસ કરીને આરોપીઓની સામે કડક કાર્યવાહી કરવામાં આવે એવી પણ ક્યાંક તે લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. રાજુ કરપડાએ ગઈકાલે સુરેન્દ્રનગરમાં એક સભા કરી હતી. આ જ વિષયને લઈને તેમના દ્વારા પણ તંત્રની સામે, ભારતીય જનતા પાર્ટીની સામે અનેક એવા સવાલો પૂછવામાં આવ્યા હતા. સૌથી પહેલા તો તેમને પણ સાંભળીએ.
બેફામ કોલસાની ખાણો હાલે. મૂળી તાલુકાના ખાખરાળા ગામે આજ હું જઈને આવ્યો. એક ગરીબ પરિવારનો દીકરો ખાણમાં પડી ગયો, ગઈકાલે ખાણમાં પડી ગયો છે. નવાઈની વાત તમને સાંભળીને નવાઈ લાગશે. વિશ્વગુરુ બનવાની વાતો કરનાર આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આખા સૌરાષ્ટ્રમાં કમલેશભાઈ ઓક્સિજનની બોટલ પાણીમાં ઉતરી શકાય એવી નથી તંત્ર પાસે. આખા સૌરાષ્ટ્રમાં નથી. તમે તમારા દીકરાઓને સાચવજો, તમારી દીકરીઓને સાચવજો, એના રક્ષણ માટે અહીંયા કોઈ વ્યવસ્થા નથી. અહીંયા ખરેખર દુઃખ સાથે એક વાત કહીશ કે અંગ્રેજોના શાસનમાં હાલત હતી એના કરતા પણ બદતર હાલત ગુજરાત અને દેશની કોઈએ કરી હોય તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કરી છે. તમારી દીકરીઓ સલામત નથી. તમારા દીકરાઓને સાચવીને રાખજો. તમારા દીકરાઓને ગેરમાર્ગે દોરવાનું કામ પણ, નશાખોરી તરફ ધકેલવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે છે. ક્યાંક ને ક્યાંક તમારા બાળકોને શિક્ષણથી જાણી જોઈને વંચિત રાખવાનું કૃત્ય પણ ભારતીય જનતા પાર્ટી કરે છે. તમારી પીડા બેફામ કોલસાની ખાણો હાલે. મૂળી તાલુકાના ખાખરાળા ગામે આજ હું જઈને આવ્યો. એક ગરીબ પરિવારનો દીકરો ખાણમાં પડી ગયો, ગઈકાલે ખાણમાં પડી ગયો છે. નવાઈની વાત તમને સાંભળીને નવાઈ લાગશે. વિશ્વગુરુ બનવાની વાતો કરનાર આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આખા સૌરાષ્ટ્રમાં કમલેશભાઈ ઓક્સિજનની બોટલ પાણીમાં ઉતરી શકાય એવી નથી તંત્ર પાસે. આખા સૌરાષ્ટ્રમાં નથી. તમે તમારા દીકરાઓને સાચવજો, તમારી દીકરીઓને સાચવજો, એના રક્ષણ માટે અહીંયા કોઈ વ્યવસ્થા નથી. અહીંયા ખરેખર દુઃખ સાથે એક વાત કહીશ કે અંગ્રેજોના શાસનમાં હાલત હતી એના કરતા પણ બદતર હાલત ગુજરાત અને દેશની કોઈએ કરી હોય તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કરી છે. તમારી દીકરીઓ સલામત નથી. તમારા દીકરાઓને સાચવીને રાખજો. તમારા દીકરાઓને ગેરમાર્ગે દોરવાનું કામ પણ, નશાખોરી તરફ ધકેલવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે છે. ક્યાંક ને ક્યાંક તમારા બાળકોને શિક્ષણથી જાણી જોઈને વંચિત રાખવાનું કૃત્ય પણ ભારતીય જનતા પાર્ટી કરે છે. તમારી પીડા.
ખાસ કરીને આ ઘટના સામે આવી હતી એ બાદ ક્યાંક ડેપ્યુટી કલેક્ટર સહિત વહીવટી તંત્ર ઘટના સ્થળે પહોંચ્યું હતું અને જે બચાવ કાર્ય છે તે શરૂ કર્યું હતું. ખાસ કરીને જો વાત કરવામાં આવે, અડતાલીસ કલાક બાદ આ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો છે. વહીવટી તંત્રની સામે અત્યારે હાલ સ્થાનિક લોકોમાં એટલો જ રોષ જોવા મળી રહ્યો છે. ચીમકી પણ આપવામાં આવી છે કે જો આ વિષયને લઈને ન્યાય નહીં મળે અથવા તો પછી આરોપીઓ સામે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં આંદોલન પણ કરવામાં આવશે, એવી પણ ક્યાંક ચીમકી છે તે વહીવટી તંત્રની સામે લોકોએ આપી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.